સુરત જિલ્લા વકીલ મંડળની આજે શુક્રવાર ઓગણીસના રોજ મતદાન થયું હતું સુરત જિલ્લા વકીલ મંડળની આજે ડિસેમ્બરે મતદાન સવારથી શરૂ થયું છે ઘડી સુધી પેનલ બનાવવામાં અસમંજસ રહ્યું હોય ડિસ્ટ્રિક્ટ જજની મનાઈ છતાં કોર્ટ કેમ્પસમાં બેનરોથી વિવાદની શક્યતા જોવા મળી હતી

સેક્રેટરી માટે ચાર ઉમેદવારો જોઈન્ટ સેક્રેટરી માટે ત્રણ ઉમેદવારો એજન્સી માટે બે ઉમેદવાર અને હાલમાં આ વર્ષે એલઆર માટે નવી પોસ્ટ મૂકવામાં આવેલી છે એમાં બે ઉમેદવારો ઉભા રહ્યા છે અને જ્યારે કાઉન્સિલ છે એમાં ટોટલ અગિયાર ઉમેદવારો હોય છે એમાં બાવીસ ઉમેદવારો ઉભા માટે કેટલો ફાયદો વકીલો માટે એટલે વકીલોને લગતી કોઈ સમસ્યા હોય જુનિયરો હોય સિનિયરો હોય કોર્ટ બિલ્ડિંગને ને લગતી કોઈ સમસ્યા હોય કોઈ જુનિયરોનું પોષણ થતું હોય કોઈ બીમારીથી પીડાતું હોય એટલે એને જે આ બાર છે જે બેચ છે એ એને સપોર્ટ કરે કે એને મદદ કરે બસ એટલો ફાયદો હોય છે કેટલા વકીલો આજે અ લગભગ અહીંયા આમ તો આઠ હજાર વકીલો છે પણ એમાંથી જે ઇલેક્શન જે વોટ આપી શકે ટોટલ ચાર હજાર વકીલો Ade wo tinkamu.